તારીખ છવ્વીસથી અઠ્યાવીસ જૂન બે હજાર ચોવીસના રોજ આ ત્રણ દિવસમાં રાજ્ય સરકારશ્રી દ્વારા કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમનું આયોજન કરેલ છે હું ભગવતસિંહ ગોહિલ નાણાં વિભાગમાં ઉપસચિવ તરીકે ફરજ બજાવું છું અને રાજ્ય સરકારશ્રીએ મને માંગરોળ તાલુકામાં ડ્યુટી આપી છે આ ડ્યુટી અંતર્ગત મેં નાની નરોલી કોઠવા ડુંગરી મોસાલી આ તમામ ગામોની વિઝિટ લીધી હતી અને સ્કૂલોમાં વિઝિટ લઈ અને ખૂબ સરસ જે કાર્યક્રમોનું આયોજન થયું છે એમાં જે રિટેન્શન છે આપણે બાળકોનું એનરોલમેન્ટ થાય અને એનું રિટેન્શન થાય અને ક્વોલિટી એજ્યુકેશન મળે એનો જે રાજ્ય સરકાર સરકારશ્રીનો ગોલ છે એ ચરિતાર્થ થાય એની માટેના પ્રયત્ન થયેલ છે રાજ્ય સરકારશ્રીએ વિવિધ સ્કીમ્સ જેવી કે સ્કૂલ્સ ઓફ એક્સલન્સ લક્ષ્મી નમો સરસ્વતી જ્ઞાન સેતુ જ્ઞાન સાધના આ બધી સ્કોલરશિપ્સ સ્કીમ્સ અને અલગ સ્કીમોના કારણે શાળામાં એક્ચ્યુઅલ એનું ઇમ્પ્લિમેન્ટેશન થાય છે કે નહીં ચકાસ્યું ડિજિટલ એજ્યુકેશનમાં પણ દરેક સ્કૂલમાં ડિજિટલ બોર્ડ્સ આવ્યા છે લેપટોપ્સ આવ્યા છે અને જે બાળકોનું રિપોર્ટ કાર્ડ છે એ પણ ઓનલાઈન એની ડેટા એન્ટ્રી થાય છે અને એ અમે ચકાસ્યા છે આ ઉપરાંત વૃક્ષારોપણ કાર્યક્રમ થકી વૃક્ષોનું જતન કરીએ અને જે આપણું વૃક્ષોનું આવરણ છે એનું ઇમ્પ્રુવમેન્ટ થાય એનો પણ સરકારશ્રીનો પ્રયત્ન છે આઈસીડીએસના અધિકારીઓ પણ અત્રે ઉપસ્થિત હતા એટલે પોષણક્ષમ આહાર બાળકોને મળે ચાહે આંગણવાડીના હોય બાલવાટિકાના હોય પ્રાથમિક શિક્ષણના હોય તો એના સરકારશ્રીના પ્રયત્નો છે એ પણ અમે ચકાસ્યું એમાં પણ રાજ્ય સરકારશ્રી અને કેન્દ્ર સરકારશ્રી ખૂબ સારી પ્રોવિઝન કરે છે આપણું રાજ્ય સરકારનું જે બજેટ છે ત્રણ લાખ બત્રીસ હજાર કરોડનું એમાં પંચાવન હજાર કરોડ જેવી સબસ્ટેન્શિયલ અમાઉન્ટ ફક્ત ને ફક્ત શિક્ષણ વિભાગ માટે ફાળવવામાં આવેલ છે તો રાજ્ય સરકારશ્રીની જે આ શિક્ષણ માટેની નેમ છે એ ગ્રાઉન્ડ લેવલ ઉપર ચરિતાર્થ થતી હોય એવું દેખાય છે આ ઉપરાંત અમે એસએમસીના સભ્યશ્રીઓ વાલીઓ અને વિદ્યાર્થીઓ સાથે પણ ઇન્ટરેક્શન કર્યું વર્ગખંડોની મુલાકાત લીધી નિપુણ ભારત અંતર્ગત જે મટિરિયલ પ્રોવાઈડ કર્યું છે ખૂબ સરસ મટિરિયલ છે એને પણ નિહાળ્યું અને બાળકો કઈ રીતે એનો ઉપયોગ કરે છે એ પણ જાણ્યું એટલે રાજ્ય સરકારશ્રીનો જે આ ખૂબ સારું એનરોલમેન્ટ થાય રિટેન્શન થાય બાળકનું અને ક્વોલિટી એજ્યુકેશન મળે એનો જે પ્રયત્ન છે એ છેવાડાના ગામ સુધી અંતરિયાળ વિસ્તાર સુધી જે અમે જોયો છે એ દેખાણો છે ક્યાંક થોડી ઘણી કદાચ ત્રુટીઓ હોય તો એના નિવારણ માટે પણ આચાર્યશ્રી શિક્ષકો અને એસએમસીના સભ્યો સાથે ચર્ચા કરેલ છે અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર વાઇઝ જોઈએ તો તમામ સ્કૂલમાં ખૂબ સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે અને સરકારશ્રીએ આ વખતે એક નવીન પહેલ તરીકે માધ્યમિક શાળામાં પણ ક્લાસ નાઇન્થ અને ઇલેવન્થના બાળકોને પણ એનરોલમેન્ટ થાય અને ખૂબ સારી સંખ્યામાં એનું રિટેન્શન થાય એના પ્રયત્નો કર્યા છે એટલે એના અંતર્ગત અમે નાની નરોલી જે વેલફેર હાઈસ્કૂલ છે એની મુલાકાત લીધી મોસાલી હાઈસ્કૂલ એની મુલાકાત લીધી તો ખૂબ સારું એજ્યુકેશન છે ટ્રસ્ટનો પણ સારો રિસ્પોન્સ છે અને ગવર્મેન્ટની જે હાઈસ્કૂલ છે એનું પણ સારું કામ છે અને રાજ્ય સરકાર શ્રીના શિક્ષણ વિભાગનું જે વિદ્યા સમીક્ષા કેન્દ્ર છે એ આનું મોનિટરિંગ કરે છે અને ખૂબ સારું આ હેતુ ચરિતાર્થ થાય છે